મેરડી માતાના પ્રાગટ્ય દિવસે ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર કેક કાપીને કરાઈ અનોખી ઉજવણી આજે સમગ્ર રાજ્ય સહિત માંડવી પંથકમાં મેરડી માતાના પ્રાગટ્ય દિવસની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે આ ખાસ અવસરે માંડવી સ્થિત મેળી માતાના મંદિરે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉભરાયું હતું માઈ ભક્તોના જય ઘોષથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું પ્રાગટ્ય દિવસ નિમિત્તે માતાજીના મૂર્તિનો મનોહર શૃંગાર કરવામાં આવ્યો હતો દર્શન માટે દૂર દૂરથી ભક્તો પગપાળાપ અને સંઘ લઈને પહોંચ્યા હતા ભક્તોમાં માતાજી પ્રત્યેની અપાર શ્રદ્ધા જોવા મળી હતી અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી આ ઉજવણીમાં ખાસ આકર્ષણ કેલનપુરના માઈ ભક્તોનું રહ્યું હતું પરંપરાગત ભક્તિની સાથે આધુનિક અંદાજમાં કેલનપુરના ભક્તોએ એકત્રિત થઈને માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે કેક કાપીને જન્મોત્સવની ઉજવણી કરી હતી આ મંદિર સમિતિ દ્વારા પ્રસાદ અને ભંડારાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું માંડવીના આ પવિત્ર સ્થળે મોડી સાંજ સુધી ભક્તોની ભીડ યથાવત રહી હતી અને સમગ્ર વાતાવરણ મેળીમય બની ગયું હતું આજે દિવસ છે છે વડોદરા શહેરમાં ચાર દરવાજા ઐતિહાસિક મંદિર મેરી માતાનું આવેલું છે ભારે ભક્તો અવારથી દર્શનનો લાભ લે છે ફૂલ નારિયલ પ્રસાદ કેક ચોકલેટ લઈને આવે છે આ તિથિ પ્રમાણે લોકો બર્થ ડે એની મનાવે છે ને ભક્તો દૂર દૂરથી વગર ચંપલે આવતા હોય છે મનો ને આજે વિશેષમાં આજે ફૂલોથી મેરી માતાનું મંદિર સજાવવામાં આવેલું છે ને બલૂનથી સજાવવામાં આવેલું છે ને ભક્તો જેવી જેવી મનોકામના લઈને આવે છે આકરી બાધા રાખે છે મેરી માતા પૂરી કરે છે અમે મેરી પરિવાર તરફથી ભક્તોનું શુભેરણા પાઠવે છે જેવી જેવી મનોકામના લઈને આવે મેળી માતા એમની પૂરી કરે